પ્રભુ શ્રી રામના બાળપણની એક ખૂબ જ સરસ ઘટના કે જે ઘટના પ્રભુના બાળપણની કથાને દર્શાવે છે. પ્રભુએ બાળપણમાં શું લીલા કરી છે કે એક સમય માતા કૌશલ્યા પ્રભુ શ્રી રામને, જ્યારે પ્રભુ શ્રી રામ બાળપણમાં હતા, નાના હતા, એ સમયે માતા કૌશલ્યા એક દિવસ પોતાના ઈષ્ટદેવની પૂજાની તૈયારી કરે છે. સ્નાન, સર્વપ્રથમ સ્નાન કરીને બાળ લલાને, બાળ પ્રભુ શ્રી રામને પણ સ્નાન કરાવીને તૈયાર કરીને એમને ઘોડિયાની અંદર સુવડાવે છે. માતાએ પ્રભુ શ્રી રામનો સંપૂર્ણ શણગાર કર્યો હતો અને માતા રસોઈ ઘરમાં જઈ ઈષ્ટદેવની પૂજાના માટે મિષ્ટાન મીઠાઈ બનાવે છે. આવીને ભગવાનના મૂર્તિની સામે ભગવાનને ભોગ ધરાવે છે. જ્યારે માતાને થાય છે કે એક વસ્તુ રહી ગઈ છે, એટલે માતા ફરીથી જાય છે રસોડામાં અને એ વસ્તુ લઈને જ્યારે આવે છે ત્યારે જોઈ છે કે પ્રભુ શ્રી રામ તો ભગવાનની સામે જે પ્રસાદ મૂકેલો હતો તે ખાવા લાગ્યા હતા. માતા જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે કે અત્યારે તો મેં રામને ઘોડિયાની અંદર સુવડાવ્યો હતો, તો અહીંયા કઈ રીતના આવ્યો? માતા દોડતા દોડતા જાય છે અને જ્યારે ઘોડિયાની અંદર જોઈ છે તો પ્રભુ શ્રી રામ તો આરામથી સૂતેલા હતા. માતાને થયું કે આ તો મારો ભ્રમ હશે. માતા ફરીથી ઈષ્ટદેવની મૂર્તિની સામે જાય છે અને ત્યાં જઈને ફરીથી જોઈ તો પ્રભુ શ્રી રામ તો ત્યાં તો મીઠાઈ ખાઈ રહ્યા હતા. આવી રીતના બે ત્રણ વખત થાય છે. માતા તો વિચારમાં પડી જાય છે કે મારી સાથે આવું શું કામ થાય છે? રામ ઘોડિયામાંથી અહીંયા, અહીંયાથી અહીંયા કઈ રીતના થઈ શકે છે? ત્યારે માં પ્રભુ શ્રી રામને ચરણને પગે લાગે છે અને માને યાદ આવે છે કે આ કોઈ સામાન્ય બાળક નથી, આ સાક્ષાત ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. અને પ્રભુ શ્રી રામ પણ માતાને કહે છે કે માં, તમે મને કહ્યું હતું કે જ્યારે તમે મારા પરિવારમાં બાળક થઈને આવશો ત્યારે તમે થોડા થોડા સમયે એ અમને બતાવતા રહેજો કે તમે ભગવાન વિષ્ણુના અવતાર છો.
અને ભગવાને માતા કૌશલ્યાની એ વાતને માની હતી અને ભગવાન એ બાળ લીલામાં માને થોડા થોડા સમયે કહેતા રહે છે, સમજાવતા રહે છે, કારણ કે માતા કૌશલ્યાની ઈચ્છા હતી અને ઈચ્છાને પ્રભુ શ્રી રામ પૂરી કરે છે. આના પરથી એ જ જાણવું જોઈએ કે ભગવાન કોઈ પણ સ્વરૂપમાં આપણી સામે આવે છે અને સત્ય છે, કારણ કે આપણા ઋષિમુનિ કહી ગયા હતા કે જ્યારે પણ આપણે ભગવાનની સેવા કરીએ છીએ, ભગવાન એક દિવસ એટલે કે ચોવીસ કલાકની અંદર આપણા આંગણે આવે છે, પણ ભગવાન એ કયા રૂપમાં આવે છે એ આપણે સમજી નથી શકતા, કારણ કે આપણા પાસે દિવ્ય આંખ નથી. એટલે જ્યારે પણ આપણે ભગવાનની સેવા કરીએ, આપણા આંગણે કોઈ પણ આવે, હંમેશા એમનું સન્માન કરવું જોઈએ, કારણ કે આપણા ધર્મમાં એ જ કહેવામાં આવ્યું છે કે અતિથિ દેવો ભવ, કે જે કોઈ પણ આવે તેને ભગવાન સમજવા જોઈએ.